નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાની તાજા ખબરો જાણવા માટે અત્યારે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે કઠુઆ એન્કાઉન્ટરમાં 3 જવાનો શહીદ. જ્યાં મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો જમ્મુ કાશ્મીરના કઠુઆમાં ગુરુવારે સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ થઈ હતી. આ અથડામણમાં 3 જવાનો શહીદ થયા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને વાત કરીએ તો જો કે સૈનિકોએ 3 આતંકવાદીઓને ઠાર માર્યા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે ડીએસપી ધીરજસિંહ સહિત 5 સુરક્ષા કર્મચારીઓ ઘાયલ થયા હતા. ત્યારે મિત્રો, વધુમાં આપને એ પણ જણાવી દઈએ કે જેમાંથી 3ના હોસ્પિટલમાં મૃત્યુ થયા હતા. ત્યારે મિત્રો, અત્યારે હાલની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.